સો જને જને કંઠે કંઠે સંસ્કૃત.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સૂચના હેઠળ અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત સંસ્કૃત ભાષાને પ્રોત્સાહન આપવા માટે mahisagar જિલ્લામાં 6 ઓગસ્ટથી 8 ઓગસ્ટ સુધી 3 દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો હેતુ સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ અને સંવર્ધન કરવાનો છે. સંસ્કૃત ગૌરવ યાત્રા કાર્યક્રમના ભાગરૂપે 6 ઓગસ્ટના રોજ chote kashi તરીકે ઓળખાતા લુણાવાડા નગરના લુણેશ્વર મહાદેવ મંદિરથી એક ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું પ્રસ્થાન થયું હતું. આ યાત્રાને જિલ્લા શિક્ષણ અધિકારી નૈલેશ મુનિયા અને જિજ્ઞેશભાઈ શાસ્ત્રી દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રામાં mahisagar સંસ્કૃત ભારતીના હોદ્દેદારો, 150થી વધુ શિક્ષકો અને 700થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. યાત્રા દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર, કુમકુમ તિલક અને પરંપરાગત વેશભૂષામાં સજ્જ ઋષિમુનિઓ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. યાત્રાળુઓએ હાથમાં વેદ, પુરાણો અને શાસ્ત્રોના ધર્મગ્રંથો, કળશ અને શ્રીફળ ધારણ કર્યા હતા. આ યાત્રા પીએન પંડ્યા કોલેજ સુધી પહોંચી હતી, જ્યાં સંસ્કૃતમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેનાર સૌએ સંસ્કૃત ભાષાના સંરક્ષણ અને સંવર્ધન માટે સંકલ્પ લીધો હતો. આ પ્રયાસો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના ઉદ્દેશ્યો સાથે સુસંગત છે, જે ભારતીય ભાષાઓ અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે ભાર મૂકે છે.
કાલિદાસો
ગ્રામે વદતુ વદતુ જને જને.
શસ્ત્રધારકં શાસ્ત્રધારકં શસ્ત્રશાસ્ત્રધારકં સંસ્કૃतं કાલિદાસ.